જો કોઈ સ્ત્રી પુરુષ લિવ ઇન રિલેશનશિપમાં રહે છે અને ત્યારબાદ તેઓ જુદા પડે છે, તો આવામાં હવે પુરુષોએ ચેતી જવાની જરૂર છે, કારણ કે મધ્યપ્રદેશ હાઈકોર્ટે એક લિવ ઇન રિલેશનશિપના કેસમાં મહિલાઓને અધિકાર આપવાની દિશામાં મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. હાઈકોર્ટે એક અરજીની સુનાવણી દરમિયાન કહ્યું કે જો કોઈ સ્ત્રી અને પુરુષ એક લાંબા સમયથી એક લિવ ઇન રિલેશનશિપમાં છે કે એક સંબંધમાં છે અને ત્યારબાદ તેઓનું બ્રેકઅપ થાય છે અને બંને અલગ પડે છે, ત્યારે તે મહિલા ભરણ પોષણની હકદાર રહેશે. ભલે તેઓએ કાયદેસર લગ્ન કર્યા ન હોય, છતાં પણ તે મહિલા ભરણ પોષણની હકદાર રહેશે અને જેનાથી પુરુષ ઇનકાર કરી શકશે નહીં. બાલાઘાટ જિલ્લા અદાલતે લિવ ઇન રિલેશનશિપના કેસમાં મહિલાની તરફેણમાં નિર્ણય આપી અરજદાર યુવકને પંદરસો રૂપિયા ભરણ પોષણ આપવાનો આદેશ કર્યો. ત્યારબાદ તે આદેશને યુવકે હાઈકોર્ટમાં પડકાર્યો. યુવકે હાઈકોર્ટમાં રજૂઆત કરી કે મહિલાએ મંદિરમાં લગ્ન થયા હોવાનો દાવો કર્યો બાદ જિલ્લા અદાલતમાં તે સાબિત નથી કરી શકી, છતાં તેની અરજી સ્વીકારવામાં આવી છે. જો કે હાઈકોર્ટે અરજદારની અરજી ફગાવતા કહ્યું કે ટ્રાયલ કોર્ટ નિષ્કર્ષ આપ્યો છે કે પુરુષ અને મહિલા લાંબા સમયથી પતિ પત્નીની જેમ રહેતા હતા અને મહિલાએ એક બાળકને પણ જન્મ આપ્યો છે, તેથી મહિલા ભરણ પોષણ માટે હકદાર છે, જેથી ભરણ પોષણ આપવા માટે પુરુષ ઇનકાર ન કરી શકે. આના ઉપર તમારું શું કહેવું છે તે જરૂરથી જણાવજો.